તો હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો અત્યારે વાગે છે સાંજના સાડા પાંચ અને આજે સન્ડે છે, તો ઉત્તરાયણ પણ થોડી નજીક છે, એટલે આજે પતંગ ચગાવવાનું થોડુંક છે કે પતંગ ચગાવીએ. તો બે પતંગ કાઢી લીધી છે, એક પ્લાસ્ટિકની છે અને એક આ વ્હાઈટ છે. ને આ મારો ફિરકો જયેશ એન્ડ કુ. તો આ બે લઈને હવે હું ઉપર પહોંચું એ તમને મળું. હવે જોઈ લો, ઉપર પણ ચડી ગઈ. હવે બસ આમ આમ તો બહુ ચગતી નહીં, અહીં પાછળ ચગે છે થોડી. તો જોઈ લો, આ રહી પાછળ, એ બાજુ એકાદ ચગે છે, એટલે એ લોકો જો આવે તો મજા આવે, બાકી કંઈ નહીં. ખાલી આ એક ટ્રાયલ હતો કે હું ભૂલી તો નથી ગયો ને, પણ હું નથી ભૂલ્યો, કેમ કે આ તો તહેવાર છે. તો જોઈએ હવે. તો હવે હું કદાચ પાછી ખેંચી લઈશ કાં તો પછી ઉડાઈશ. હવે જોઈએ, તો કપાય તારે જોઈશું. બાકી તો સન્ડેને મજા જ કરવાની છે, એટલે ચલો તમને કપાય તારે મળું. તો એક કાપી દીધી છે આ લોકોની, આ લોકો ઉપર જે છે એ લોકોની કાપી દીધી છે આપણે. હવે હવે આપણે જઈશું નીચે. ઓકે, તો મળે. તો જોઈ લો, મારા હાથ લાલ લાલ ચટક થઈ ગયા છે અને બહુ ટાઈમ પછી પતંગ ચગાવી છે આજે, અને એકચ્યુઅલીમાં બહુ મજા આવી ગઈ, કેમ કે ઉત્તરાયણ હવે એક્ઝેક્ટ એક મહિનો જ બાકી છે, એટલે થોડુંક પ્રેક્ટિસ પણ થઈ ગઈ, ગરમ બી થઈ ગયો, અને આટલી ઠંડીમાં પણ મને પરસેવો નીકળ્યો, બોલો. ને અહીંયા એકચ્યુઅલીમાં ઇન્ડિયામાં જ છે ઠંડી. તો હવે હાથ લાલ થઈ ગયા છે, બંને હાથ લાલ થઈ ગયા છે. જો આ પણ બીજો પણ હાથ લાલ થઈ ગયો છે અને આ પણ લાલ થઈ ગયો છે. એટલે હવે હવે પતંગ નહીં લેવાની હમણાં થોડાક દિવસ, અને પછી જેવું નજીક આવે, અઠવાડિયું બાકી હોય એવું લેવાની. ને પ્લસ મારે પાંચ પાંચ જાન્યુઆરીથી એક્સટર્નલ્સ છે, એટલે હવે આ પંદર વીસ મિનિટ જે પણ પતંગ ચગાવી, હવે રાત્રે બેસીને હવે આપણે લખી લેવાનું બધું જ. અને બસ હવે હું જઈશ નીચે. ને પતંગનો તો બહુ છે નહીં સ્ટ્રેસ, પણ આવશે ખરો. નવી નવી પતંગો બતાવીશ તમને. ને અહીંયા ઉત્તરાયણના બે દિવસ પહેલાં અહીંયા નડિયાદમાં એક થાય છે ફેસ્ટિવલ જેવું, એ મને બહુ આઈડિયા નથી આ વખત ક્યાં છે, પણ ગઈ વખત તો હતું. એટલે એ પણ તમને હું બતાવવા માટે હું જઈશ, બ્લોગ બનાવીશ ને અપલોડ પણ કરીશ. તો બસ બહુ ટાઈમ પછી બ્લોગ આવે છે, એટલે કંઈ નહીં. હવે હું જાઉં છું નીચે, થોડું ભણીશ ને પછી ભણતા ભણતા પણ તમને મળીશ તો ખરો જ. અને જો એક વસ્તુ બતાવું, આખો ચીરો પડ્યો છે, આ દોરી વીંટાઈ ગઈ હતી. તો હવે કંઈ નહીં, હાથ ધોઈ નાખીશ ને પછી બેક ટુ વર્ક. કાલ પાછું કોલેજ જવાનું, કાલ પાછો બનાવીશ બ્લોગ અને મળીશ તમને જલ્દી જ નવા વ્લોગમાં. ને વ્લોગ તો કન્ટિન્યુ જ છે, અને ખાલી કીધું કે નવા વ્લોગમાં પણ આવશે. આ વ્લોગ કાલે આવશે ને પરમ દિવસ બીજો આવશે, તો બી રેડી. અને હવે હું ટ્રાય કરીશ કે ડેલી વ્લોગ નાખું, અને જો if possible ના થાય તો મારી ભૂલ નહીં, કેમ કે બધા જ કામ આવી ગયા છે સાથે. એટલે પણ હું બનતા લગીન ટ્રાય તો કરીશ કે હું નાખું વ્લોગ. અને કંઈ નહીં, હવે હું જાઉં છું નીચે હવે ભણવા, તો તમને ડાયરેક્ટ ભણતો ભણતો મળું. રાતના પોણા દસ થયા છે અને હું બધું જ કામ પતાવીને અને બહાર ખાઈને બધું આવી ગયો છું. હવે અમારે રાત્રે મારા એક સોસાયટીના ફ્રેન્ડનું બર્થડે છે, એટલે એની બર્થડેમાં જવાનું છે. તો હવે હું અહીં આડો પડ્યો છું અને હમણાં જ એક ફંક્શનમાં ગયો હતો ને, તો આ પ્રભાવના કાજુનું કાજુ બદામ ને દ્રાક્ષ છે, એનું આખું પેકેટ આવ્યું હતું. તો હવે બસ હું જસ્ટ આવ્યો ને આ લઈને બેઠો છું. હવે આ બધું ઝાપટી જઈશ ને પછી હું ઉપર જઈ ને આડો પડીશ. અને પછી બાર વાગે જવાનું છે બધાએ, એટલે બાર વાગે જઈશ. અને પછી કાલે સવાર પાછું નવો દિવસ, ને કાલ તો વિહાર બી છે, એટલે વિહારમાં પણ જવાનું છે. એટલે ભાઈ કાલનો સૌથી હેક્ટિક દિવસ હશે અને હું તમને હું બધું જ બતાવીશ, આખું હેક્ટિક શેડ્યુલ. તો જોજો, મજા આવશે. તો જોઈ લો, હું તૈયાર થયો છું. રાત્રેના બાર વાગ્યા છે અત્યારે ને મસ્ત તૈયાર થયો છું. જોઈ લો, બારમાં દસ મિનિટ બાકી છે ને હું હવે બહાર જ નીકળીશ હવે. અને હવે પી જઈ ને પછી હું જઈશ બહાર. તો હું પી કરીને મળું. એ તો પીપી થઈ ગઈ છે, એટલે હું વોશરૂમમાં પીપી થઈ ગઈ છે. હવે હું જઉં છું, બારમાં પાંચ બાકી છે એટલે હું જઉં છું હવે. અને જો થોડુંક આમ બતાવી દઈશ તમને. અને હવે હું જોઈશ, જો વ્લોગ એન્ડ થઈ જશે તો વ્લોગ એન્ડ કરી દઈશ. અને હું લોક કરીને જઉં છું અહીંથી, અને લોક કરીને જઈશ અને પછી આવીશ, વ્લોગ એન્ડ કરીને પછી સૂઈ જઈશ. કાલ સવાર સાડા ત્રણે ઉઠી જવાનું, વ્લોગ ચાલુ કરી દેવાનું, જતું રહેવાનું બિહારમાં. ઓકે, તો મળું તમને સીધો બર્થડેમાં.